લોકશાહીના સૌથી મોટા પર્વના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જુદા જુદા પક્ષ દ્વારા પોતાના ઉમેદવારોના નામ ઉપર મહોર લગાડવામાં આવી રહી છે, ત્યારે BJP તરફથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભાજપે લોકસભાના ઉમેદવારની બીજી યાદી જાહેર કરી દીધી છે. સૌપ્રથમ આપણે ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાતની જે લોકસભાના વધુ 7 ઉમેદવારોના નામ આજે જાહેર કરી દેવામાં આવે છે. 7 ઉમેદવારોની આજે પસંદગી કરવામાં આવી છે. સાબરકાંઠાની વાત કરીએ તો ભીખાજી દુધાજી ઠાકોરને પસંદ કરવામાં આવ્યા છે. અમદાવાદ પૂર્વથી હસમુખભાઈ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. ભાવનગરથી નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે વડોદરાથી જે રંજનબેન ભટ્ટ છે તેમને પણ રિપીટ કરવામાં આવ્યા છે. છોટાઉદેપુરથી જસુભાઈ રાઠવાને, સુરતથી મુકેશભાઈ દલાલ અને વલસાડથી ધવલભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે. આ તમામ લોકોને લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ગુજરાત સહિત ભાજપે બીજી યાદીમાં કુલ 72 ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે, જેની અંદર દિલ્હીની અંદર 2, હરિયાણાથી 6, હિમાચલ પ્રદેશની અંદર 2, કર્ણાટકમાં 20, મધ્યપ્રદેશમાંથી 5, ઉત્તરાખંડમાં 2, મહારાષ્ટ્રમાંથી 20 અને તેલંગાણા 6 અને ત્રિપુરામાંથી 1 ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. મહત્વની વાત તો એ છે કે અગાઉ BJPની પ્રથમ યાદીમાં ગુજરાતના કુલ 15 લોકસભાના ઉમેદવારની યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં BJPએ જે રીતે કહ્યું હતું કે નો રિપીટની થિયરી પર હવે ભાજપ ચૂંટણી લડવાનું છે, પરંતુ એવું કંઈ જ જોવા ન મળ્યું, કારણ કે જે 15 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા તેમાંથી 10 ઉમેદવારોના નામ રિપીટ કરવામાં આવ્યા હતા. ખાલી 5 જ એવા નવા ઉમેદવારો હતા કે જેને ટિકિટ આપવામાં આવી હતી. ભાજપે બીજી યાદીમાં ગુજરાતના 7 ઉમેદવારોના નામ આજે જાહેર કરી દીધા છે, જેમાં 2 ચહેરા વડોદરાથી રંજનબેન ભટ્ટ અને અમદાવાદ પૂર્વથી હસમુખભાઈ પટેલને રિપીટ કર્યા છે, જ્યારે 5 સિટિંગ સાંસદોના પત્તા કાપ્યા છે. જેમાં વાત કરીએ તો સુરતથી દર્શનાબેન જરદોશ, ભાવનગરથી ભારતીબેન શિયાળ, વલસાડથી કેસી પટેલ, સાબરકાંઠાથી દીપસિંહ રાઠોડ અને છોટા ઉદેપુરથી ગીતાબેન રાઠવાની ટિકિટ કપાઈ છે. જસુ રાઠવાએ 11 મહિના પહેલા જ ભાજપમાંથી રાજીનામું આપ્યું હતું, જેના પછી તેઓ પક્ષમાં સક્રિય થયા હતા. એમને પણ આ વખતે ટિકિટ આપવામાં આવી છે. ગુજરાતની વાત કરીએ તો હવે ભાજપની માત્ર 4 જ સીટ એવી છે કે જેમાંથી ઉમેદવારો યાદી બાકી છે, જેમાં અમરેલી, જુનાગઢ, સુરેન્દ્રનગર અને મહેસાણાની ત્રીજી યાદીની અંદર નામ જાહેરાત કરશે. લોકસભાની ચૂંટણીની અંદર ગુજરાત રાજ્યના કુલ 9 સીટો પર આમને સામને ઉમેદવાર નક્કી થઈ ગયા છે, જેની અંદર આપણે વાત કરીએ તો કચ્છની અંદર વિનોદભાઈ ચાવડા જે ભાજપની અંદરથી રિપ્રેઝન્ટ કરશે અને કોંગ્રેસ અને આપના ગઠબંધનમાંથી નીતિશભાઈ લાલન પોરબંદરની વાત કરીએ તો મનસુખભાઈ માંડવિયા જે ભાજપમાંથી છે અને લલિતભાઈ વસોયા જે કોંગ્રેસમાંથી સામે લડવાના છે ચૂંટણી. બારડોલીમાં પ્રભુભાઈ વસાવા જે ભાજપમાંથી છે અને સિદ્ધાર્થભાઈ ચૌધરી જે કોંગ્રેસ અને આપના ગઠબંધનમાંથી ચૂંટણી લડવાના છે. અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો દિનેશભાઈ મકવાણા ભાજપમાંથી લડવાના છે અને સામે ભરતભાઈ મકવાણાને કોંગ્રેસમાંથી ટિકિટ આપવામાં આવી છે. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી છે તો સામે કોંગ્રેસમાંથી જ્ઞાનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. ભરૂચની વાત કરીએ તો મનસુખ વસાવા ભાજપમાંથી ચૂંટણી લડશે ત્યારે ચૈતર વસાવા આપ કોંગ્રેસના ગઠબંધનમાંથી ચૂંટણી લડશે. ભાવનગરની વાત કરીએ તો નીમુબેન બાંભણિયા છે જે ભાજપમાંથી ઉમેદવારી પદ પર છે અને ઉમેશભાઈ મકવાણા એ આપ અને કોંગ્રેસના ગઠબંધનમાંથી ચૂંટણી લડવાના છે. અમદાવાદ પૂર્વની વાત કરીએ, હસમુખભાઈ પટેલ જે રિપીટ કરવામાં આવે છે ભાજપમાંથી અને રોહન ગુપ્તા જે કોંગ્રેસ અને આપના ગઠબંધનમાંથી છે. વલસાડમાં ધવલભાઈ પટેલ જે ભાજપમાંથી લડશે અને અનંતભાઈ પટેલ જે છે કોંગ્રેસ અને આપના ગઠબંધનમાંથી ચૂંટણી લડવાના છે. કોંગ્રેસની વાત કરીએ તો હજુ કુલ 17 ઉમેદવારોના નામની જાહેરાત થવાની બાકી છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થયા પહેલા જ આ નામની પણ જાહેરાત વહેલી તકે થઈ જશે. આવા સમાચાર માટે જોતા રહો News Inside.